તાપી જિલ્લામાં શાળા સલામતી સપ્તાહ બે હજાર છવ્વીસ અંતર્ગત ફાયર વિભાગ દ્વારા જનજાગૃતિ કાર્યક્રમો યોજાયા. શાળાઓમાં આગ જેવી આપત્તિ સમયે કરવાના સલામતી પગલાં અંગે માર્ગદર્શન અને ડેમોન્સ્ટ્રેશન. ગુજરાત રાજ્ય આપત્તિ વ્યવસ્થાપન સત્તામંડળ, ગાંધીનગર તથા જિલ્લા આપત્તિ વ્યવસ્થાપન કેન્દ્ર, કલેક્ટર કચેરી તાપી અને જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી શ્રીની કચેરીના સંયુક્ત ઉપક્રમે આયોજિત તાપી જિલ્લામાં તારીખ સત્યાવીસ જાન્યુઆરીથી તારીખ એકત્રીસ જાન્યુઆરી બે હજાર છવ્વીસ, આમ પાંચ દિવસ દરમિયાન સરકારી પ્રાથમિક શાળાઓમાં ગુજરાત શાળા સલામતી સપ્તાહ બે હજાર છવ્વીસની ઉજવણી કરવામાં આવી હતી. શાળા સલામતીના ભાગરૂપે કલેક્ટર શ્રી ડોક્ટર વિપિન ગર્ગના માર્ગદર્શન મુજબ જિલ્લાના સોનગઢ તથા વ્યારા નગરપાલિકા fiar vibhag દ્વારા કુલ દસ શાળાઓમાં આગ જેવી દુર્ઘટના સમયે શું કરવું તે અંગે રેસ્ક્યુ વેન અને અગ્નિશામક સાધનો દ્વારા જીવંત ડેમોન્સ્ટ્રેશન કરીને બાળકો, વાલીઓ તથા શિક્ષકોને માહિતગાર કરવામાં આવ્યા હતા.